બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મ પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધન્વા આખ્યાનનો મહિમા. આજે 56મો કડવો શ્રવણ કરશો. 55માં કડવામાં સાંભળ્યું કે બધા ખૂબ રડે છે, ત્યારે રાજા હંસધ્વજ ચંપાવતીના નગરીનો રાજાનો જે સેનાપતિ છે એ એમને બોધ આપે છે, જ્ઞાન આપે છે કે બધા મારું મારું કરીને મરી જાય છે, પરંતુ કોઈ કોઈનું નથી. ભરથાર ભામિની, ભાઈ બહેન, રિદ્ધિ સિદ્ધિ, વસ્ત્ર, પૈસો, પૂંજી કોઈ કોઈનું નથી. એકલા આવ્યા એકલા જવાનું, આ ખોળિયાથી જેટલું ભેગું કરેલું અહીંયા જ પડ્યું રહેવાનું, કોઈ સાથે લઈને જતું નથી. માન મોભો પૈસો એકબીજાને આપવો એ પોતાનું નામ કમાવાની વાતો છે, પણ જે દાન ધર્મ કઈ કર્યું નહીં આ ખોળિયાથી અહીંના એ જ પડ્યું રહેશે. માટે જરૂર દાન ધર્મ કરવું જોઈએ. રાજા સુધન્વા એકલો આવ્યો ને એકલો ગયો, એ તો આ ખોળિયું છોડીને હવે બીજે ખોળીએ ત્યાં એનું કામ પણ ચાલુ કરી દીધું હશે અને તમે ખોટા મિથ્યા મરો છો, મથી મથીને રોવો છો, શું એ સાથે લઈ ગયો? એમ બહુ બોધ કર્યો છે, ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ 56મો કડવો સાંભળો. અરે બોલ્યા જય મુનિ મુખથી વાણી, રાજા સાંભળ્યું લટયાણી. સેનાપતિએ બોધ જ કર્યો, સર્વેના મનમાં એ ઉતર્યો. કોના સગાને કોના વાલા, મારા કહીએ તે ઠાલા. નથી કોઈનું સગું કોઈ, હવે શું રહીએ જોઈએ. ઉઠો અગ્નિ સંસ્કાર કરીએ, થયું ધારેલું જે શ્રી હરિએ. કઈને ધડ ભૂમિએ સુવાડ્યું, પછી ક્રિયા કારજ માંડ્યું. લાવ્યા કાષ્ટ ને ખડકી ચિતા, વહે જ્યાં નિર્મળ સરિતા.
પછી ચિતામાં શબ દીધું મૂકી, પ્રગટાવ્યા વહી ફૂંકી. પછી શબ દીધું ચિતામાં મૂકી, પ્રગટાવ્યા અગ્નિદેવ ફૂંકી. સબને કર્યું સારું દહન, જળમાં વહાવ્યું પાવન. પછી સર્વે રે કીધું સ્નાન, વળે પાછા ભજા ભગવાન, વળ્યા પાછા ભજ્યા ભગવાન. ઋષિ જયમુનિ કહે છે કે પરીક્ષિતના દીકરા સાંભળ, સેનાપતિએ ખૂબ બોધ કર્યો, બધા એના મનમાં ઉતર્યો કે આ સગાવાલા કોના છે? મારા કહીએ તો ખોટી વાત છે, કોઈ કોઈનું સગું નથી. હવે બધા જોઈને બેઠા મત રહો, ઉઠો, અગ્નિ સંસ્કાર કરીએ સુધનવાનો. જે ભગવાને ધારેલું છે તે થાય છે એમ કહી ધડ ભૂમિ ઉપર સુવાડ્યું છે. પછી એની ક્રિયા કાર્ય કરવા માંડ્યા. લાકડા લાવીને ચિતા ખડકી છે. જ્યાં નિર્મળ નદીના નીર વહે છે એની કાંઠે ચિતામાં સબ મૂક્યું. મય અગ્નિદેવ પ્રગટાવ્યા. દહન થઈ ગયું ત્યારે એના અસ્થિઓ જળમાં વહાવ્યા. પછી બધાએ સ્નાન કરીને પાછા વળ્યા ભગવાન ભજતા ભજતા. એવે દિવસ વીતી ગયો, તવરાયને વિચાર થયો. કહાવ્યો સેવક શું સમાચાર, જ્યાં છે કુંતી તણા કુમાર. અમો કાલે યુદ્ધે આવવાના, સર્વ સૈન્ય સાથે લાવવાના. તમે તમારે તૈયાર રહેજો, મન મૂકીને યુદ્ધ દેજો. એમ કહીને કીધું શયન, થાય નિવૃત્ત કુંતીના તના. એવે સમયે રેણી ગઈ વીતી, ઉઠ્યા પ્રભાતે ધરી ભયભીતિ. નાઈ ધોઈને ભોજન કીધા, પછી સર્વે આયુધ લીધા.
વળી કવચિયા બખતરિયા સૌ યુદ્ધે હથિયાર ધરિયા. થયા મહારથી તૈયાર, કરી સવારી ઘોડાને સ્વાર. હાથી વાળા તે બેઠા છે હાથી, ઊંટ ઉપર સુરાના સાથી. પગપાળા જબ્બર યશી, ગ્રહ્ય ઉઘાડા ખડગ હસ્તી. જેના શરીરમાં જોર ને જુસ્સો, તેને વ્યાપી રહ્યો ઘણો ગુસ્સો. રાતા તાતા ને મદના માતા, વઢવાને ઉતાવળા થાતા. પગ પાણીની પડઘી પછાડે, અતિ આંખના ડોળા કાઢે. એમ કરતા કરતા દિવસ વીતી ગયો. ત્યારે રાજાને વિચાર આવ્યો, સેવકોની સાથે સમાચાર કેવડાવ્યા કે જ્યાં કુંતીના કુમાર છે એમને જઈને કહેજો કે કાલે અમે યુદ્ધે આવ્યાના છીએ, બધું સૈન્ય સાથે લઈને આવશું ને તમે તૈયાર રહેજો. એમ કહીને શયન કર્યું, બધા સૂઈ ગયા. આ બાજુ સવારમાં કુંતીના દીકરા પણ નિવૃત્ત થયા. રજની વીતી ગઈ, સવાર થયો, પ્રભાત થયો. નાઈ ધોઈને બધાએ ભોજન કર્યા, સર્વે આયુધ લીધા, કવચ પહેરી બખ્તર ધરીને બધા યુદ્ધે ચડ્યા છે. ઘોડે સવાર ઘોડા ઉપર, હાથીવાળા હાથી ઉપર, ઊંટવાળા ઊંટ ઉપર, પગપાળા હાથમાં હથિયાર ખડક ધારણ કરી, જેના શરીરમાં જેવો જુસ્સો છે બધા ગુસ્સાથી ચાલ્યા છે, વઢવા માટે ઉતાવળા થયા છે. પગની પાણીની પડઘી પસાડતા પસાડતા જાય છે, આંખના ડોળા કાઢતા કાઢતા બધા લડવા જાય છે. એવે અર્જુનજી તૈયાર, એવે અર્જુન થયો તૈયાર, એણે હાથ ગ્રહ્યા હથિયાર. પોતે કટી કસીને બાંધે, બોધ્યો બાણનો ભાથો ખોંધે.
લીધું ગાંડીવ નામે ધનુષ્ય, રણ સંગ્રામ જવાની હુંસ. અભંગ રથ પર એ તો ચડી, ઉઠ્યા કૃષ્ણ પ્રભુ તે ઘડી. રાસ પરોણો ઝાલ્યો હાથ, બેઠા કવા દીનાનાથ. તવરણ સિંગારણ ના વાગ્યા, સુરાપુરા ને સારા લાગ્યા. ઘણા ગડગડિયા છે નિશાન, ચડ્યો સતી તણો સંતાન. જેણે જુગમાં નર ધર્યું નામ, કીધો મેદાનમાં એ મુકામ. એવે હંસ ધવજ જે રાય, તેની તત્પર થઈ છે સેનાય. સુરાપુરા ને પ્રચંડ, યમ જેવા ગ્રહ્યા યમ દંડ. લીધા ખડક ખુશી થઈને, ઉભા રાજાની પાસે જઈને. તવ હંસ ધ્વજ જેવો વાઘ, એણે શ્વેત ધર્યો પોશાક. આ બાજુ અર્જુનજી પણ તૈયાર થયા, હાથમાં હથિયાર પકડ્યા અને પોતે કમર બાંધી છે. બાણનો ફાથો ખવે લીધો, ગાંડીવ નામનું ધનુષ્ય લીધું. લડવા જવાની ઘણી હોશ છે. અભંગ ઉપર રથ ઉપર ચડી ત્યારે ભગવાન કૃષ્ણ ભગવાન પણ ઉઠ્યા છે. રાસપર્ણો હાથમાં ઝાલીને આંકવા બેઠા છે મારા દીનાનાથ. રણના રણસિંગા વાગ્યા, સુરાપુરાને બહુ સારા લાગ્યા. નિશાન ગડગડ્યા. સતીનો સંતાન જેને જગતમાં કિરીટધર નામ ધર્યું છે એ મેદાનમાં મુકામ કરવા માટે આવીને ઊભો છે. આ બાજુ રાજા હંસધ્વજ એની પણ સેના તૈયાર થઈ. સુરાપુરાને પ્રચંડ યમ જેવા હાથમાં યમદંડ પકડ્યા છે. ખડક તલવારો ખુશી થઈને લીધી છે. રાજાની પાસે જઈને સૈનિકો પણ ઊભા છે. વાઘ જેવો રાજા હંસધ્વજ એને સફેદ વસ્ત્ર શ્વેત પોશાક ધારણ કર્યો છે. બાંધી બુકાની શ્વેત પટકે, એને પુત્ર મુયલો ખટકે. એણે હસ્ત ગ્રહ્યા હથિયાર, મનમાં વેર લેવાને વિકાર. એણે હસ્ત ગ્રહ્યા હથિયાર, મનમાં વેર લેવાનો વિચાર. એનો સુખે ને સુંદર સૂત, તે તો સર્વ છે આકળા ભૂત. સૌને પાર્થ પર છે રીસ, મારા ભાઈનું છેદ્યું છે એણે શીશ. એવા રીસ ભરેલા સર્વ બળતણો ઘણો છે ગર્વ. સૌ વાજતે ગાજતે પળિયા, ચાલ્યા યુદ્ધ કરવા મહાબળિયા. તવ હંસ ધવજની નારી, સુખવંતી સતી શુભ સારી. આવી પતિની પ્રત્યે કહે છે, મનમાં એમ ઈચ્છા મને છે. એટલી પૂર્ણ કરો મારા નાથ, હું તો માંગુ છું જોડીને હાથ. તવ હંસ ધ્વજ એમ પૂછે, તારી ઈચ્છા મનમાં શું છે? હંસધ્વજનો પુત્ર સુખેન સુંદર, એ બંને ભાઈઓ પણ ખૂબ આકળા થયા છે. બધાને અર્જુન પર રીસ છે કે મારા ભાઈનું એને માથું કાપ્યું છે. એવા રીસ ભરેલા બધાય એમના બળનો ખૂબ ગર્વ છે અને બધાય વાજતે ગાજતે યુદ્ધ કરવા માટે નીકળ્યા. ત્યારે હંસધ્વજની પત્ની સુખવંતી એ સતી પતિની સામે આવીને ઊભી છે. હાથ જોડી કહે છે કે મારા મનમાં એક ઈચ્છા છે, એટલી મારા નાથ પૂરી કરો. હું હાથ જોડીને એટલું માગું છું.
ત્યારે રાજા હંસધ્વજ કહે છે કે શું ઈચ્છા છે તારી મારી પત્ની? તવ સુખવંતી કહે સ્વામી, તમ ઘેર અતિ સુખ પામી, સૌ સ્વાર્થ વૃત્તિ થઈ પૂરી, પરમાર્થ વૃત્તિ છે અધૂરી. તવ હંસ ધ્વજ એમ કે છે, માગ શું માગીને લે છે, તારે કરવું હોય કઈ પુણ્ય, નથી ઘરમાં દ્રવ્યની નુન્યા. આપો હાથી ને ગૌદાન, આપો ઘર ગામ ભંડારવાન. તવ સુખવંતી સતી બોલી, સદા મુષ્ટિ મૂકી છે પોલી. પુણ્ય દીધા છે તમ પર તાપે, નથી ભગવાન મળ્યા આપે. આજ ઘેર બેઠે આવી છે ગંગા, પધાર્યા છે પ્રભુ સર્વરંગા. ચંપાવતી નગરીના રાજા હંસધ્વજની પત્ની સુખવંતી કહે છે કે સ્વામી, તમારા ઘરે હું ખૂબ સુખ પામી છું, પણ મારી પરમાર્થ કરવાની વૃત્તિ અધૂરી છે, મારે ધર્મ કરવું છે. ત્યારે રાજા હંસધ્વજ કહે છે કે માગ, તું જે માગી લે, તારે જે પુણ્ય કરવું હોય તો ઘરમાં કઈ ધનની કમી નથી, હાથી ઘોડા ગૌદાન આપો, ઘર ગામ આપો, ભંડાર આપો. ત્યારે સુખવંતી કહે છે કે સદાય મુઠ્ઠી ખોલીને જ આપ્યું છે, એ તો તમારા પ્રતાપથી ખૂબ પુણ્ય આપ્યા છે, પણ ભગવાન મળ્યા નથી. અને આજે ઘરે બેઠા ગંગા આવી છે, બધો રંગ ધરીને મારો ભગવાન આવ્યા છે. અરે રાસ પરોણો ઝાલીને હાથ, રથ હાકે છે દીનાનાથ. અર્જુનની સંગે સાંભળ્યો, આજ દિવસ આપણો વળ્યો. તેને નગરમાં તેડીને લાવો, મુજને દર્શન એમ ના કરાવો. વળી રૈયત દર્શન કરશે, હશે પાપી એ પણ તરશે. તેથી તમને થાશે બહુ પુણ્ય, પછી નહીં રહે કઈ નુન્ય.
એવા સાંભળી નારીના બોલ, રાજાએ કીધો મનમાં તોલ. મારો ભગવાન પધાર્યા છે, રાજપૂર્ણ હાથમાં ઝાલીને રથ હાંકે છે દીનાનાથ, અર્જુનની સાથે છે. સાંભળો, આજે આપણો દિવસ વળ્યો છે, અમને નગરમાં તેડી લાવો અને મને એમના દર્શન કરાવો. વળે આપણી રૈયત પ્રજા પણ દર્શન કરશે, પાપી હશે એ પણ તરી જશે, એથી તમને બહુ પુણ્ય થશે, પછી કઈ ખામી રહે નહીં. એવા રાજા હંસધ્વજની પત્ની સુખવંતીના બોલ સાંભળી અને રાજાએ મનમાં વિચાર કર્યો, નારીએ ઠીક માંગ્યું આજ, પણ કેમ થશે તે કાજ? નમીને ઘેર લાવું જો તેડી, તો તો લાજે 71 પેઢી. કેસે યુદ્ધનું નહોતું જોર, તેથી સમજાવ્યા નંદ કિશોર. પ્રણીપાતથી તેડ્યા ઘેર, તેથી અર્જુને રાખી મેર. એવી જગત કીર્તિ થશે, મારું ક્ષત્રિયપણું બધું જાશે, માટે એમ કરવું ન ઘટે, હું તો તેડી લાવું રાજવટે. યુદ્ધ કરીને હું તો હરાવું, મારતા મારતા અહીં લઈને આવું, આખા નગરમાં ફેરવું જોરે અર્જુનજીની સંગ કિશોર. એમ સમજીને બોલ્યો રાય, નારી બેસી રહો ઘરમાં, નર નારાયણ ના બેઉ લાવું, દર્શન રૈયતને કરાવું, સર્વ પ્રજાજન લાવો લેશે, મળ્યો રાય સારો સૌ કહેશે. એમ નિશ્ચય કરી નીકળ્યો, લઈ આ યુદ્ધ ઉપડ્યો બળ્યો.
સાથે પુત્રને વળી સેના, યુદ્ધ કરવું તેમાં નહીં અન્યાય. મહાબળિયા પુત્રો ચાર, સર્વેના હાથમાં હથિયાર. રાજાએ મનમાં વિચાર કર્યો કે મારી પત્નીએ તો ઠીક માંગ્યું, પણ એ તો આજ કેવી રીતે થાય? જો હું નમીન ઘરે લાવું તો મારી 71 પેઢી લાજે. કહેશે કે યુદ્ધ કરવાનું હંસધ્વજમાં જોર નતું, એટલે ભગવાનને પ્રણામ કરી, અર્જુનને પ્રણામ કરીને ઘરે તેડ્યા. એટલે અર્જુને મેર રાખી, એવી જગતમાં વાતો થશે ને મારું બધું ક્ષત્રિપણું જતું રહેશે, માટે એમ કરવાનું તો શોભા મને દે નહીં, પણ રાજવટે તેડીને લાવું, હું એમને યુદ્ધ કરીને હરાવું, મારતા મારતા અહીં લાવીને આખા નગરમાં ફેરવું અર્જુનની સાથે ભગવાનને પણ. એમ સમજીને રાજા બોલ્યો છે કે નારી, તમે ઘરમાં બેસી રહો, નર નારાયણ બેયને લાવો છો ને રૈયતને હું દર્શન કરાવીશ. બધી પ્રજા લાવો લેશે કે રાજા સારો મળ્યો. એમ નિશ્ચય કરી આયુધ લઈ અને રાજા હંસધ્વજ બળ્યો ત્યાંથી ઉપડ્યો છે. એની સાથે સેના છે, એના પુત્રો છે. યુદ્ધ કરવું તેમાં તો હવે કોઈ મીનમેખ નથી. મહાબળિયા એના ચાર પુત્રો છે, બધાના હાથમાં હથિયાર છે. સૌ આવ્યા નગરની બાર, વાગે વાજિંત્ર અપરમ પાર, ફરકે છે ધજાને નિશાન, રક્ત લોચન બહુ બળવાન. ધર્યા જપ પામવા મનસુબાઈ, આવી પાંડવ સામા ઉભા. સામા સામી મોરચા રાખ્યા, પછી ક્રોધ ઘણેરો દાખ્યા. કર્યો અર્જુને ટંકાર, આવ્યા અંજનીના કુમાર. બેઠા ધજા ઉપર ચડી, સારી શોભા થઈ તે ઘડી.
પછી સુરથ સુત છે જે બોલ્યો પિતા પ્રત્યે તે, તાત તમે સૌ રહો દૂર, હું તો યુદ્ધ કરું ભરપૂર. મારા બંધુને માર્યો ઠેર, માટે લેવું છે વેર. કાં તો જીવતો ન આવું ઘેર, કાં તો કરું કાળો કેર. તો હંસ ધવજ જે રાય થયો અળગો લઈને સેનાએ, ત્યારે સુરથ કોપે ચડ્યો, લઈ ધનુષ્ય તૂટી પડ્યો. હંસધ્વજની સાથે એના પુત્ર છે, વળી સેના છે. ચારે પુત્રોના હાથમાં હથિયાર છે. બધા નગરની બહાર આવ્યા. વાજિંત્ર વાગે, ધજાઓ ફરકે છે. પાંડવોની સામે આવીને ઉભા રાખ્યા. સામ સામો મોરચો કર્યો. ખૂબ ક્રોધ કર્યો. અર્જુને ટંકાર કર્યો. ગઢ લંકાથી અંજનીના કુમાર અર્જુનના રથની ધજા ઉપર આવીને બેઠા છે. ખૂબ શોભા સારી થઈ. રાજા હંસધ્વજનો પુત્ર સુરથ નામનો જે છે એ બોલ્યો છે પિતાજી પ્રત્યે કે પિતાજી, તમે થોડી વાર દૂર રહો અને હું યુદ્ધ કરું. મારા ભાઈને એણે માર્યો છે, માટે મારે વેર લેવું છે. કાં તો હું જીવતો ઘરે આવીશ નહીં, કાં તો કાળો કેર કરીશ. ત્યારે રાજા હંસધ્વજ છે એ અળગો સેના લઈને ઉભો રહ્યો અને આ બાજુ સુરથ કોપે ચડ્યો છે, ધનુષ્ય લઈને એ પણ તૂટી પડ્યો છે. તૂટી પડ્યો ટેકથી ધાર્યો છે વિપરીત, વલ્લભ વદે સુરથ તણું કૃષ્ણ સમીપે ચિત. આગળની કથા 57માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.